ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન નથી તો હું લગ્ન કોની હારે કરી?
હા, આને ઉજ્યું.
હું એના આગળ ચશ્મા પડી જતા એનો જીવ ન્યા ન્યા હતો કોઠિયાનો.
આપણે બે જાય જીપમાં યુવરાજભાઈ હારે. હવે અહીંયા લોકોનું લેવાનું છે આપણે પબ્લિક રિએક્શન. હું આવી ગયો છું આપણા યશભાઈ હારે. એને પગમાં થઈ ગયા મચકોળ.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
સો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો પાછા આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. તો આજે ગાઈસ છે ભીમ અગિયારસ અને આજથી મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં. તો આજે સ્કૂલમાંથી વળી ગઈ હતી વહેલી રજા, તો જમી કરીને જો બે ગયા આવી ગયા છે આપણા રૂમે. અને અત્યારે આવે છે વરસાદ, બતાવું તમને કેવો આવા ઉનાળાનો વરસાદ આવે. ઝરમર આવે છે જો. અત્યારે બીજું કાંઈ નહીં, જો કુલર બુલર ચાલુ કરીને આવા તડકાનું હોઈ જવું છે. છતાં તોય વરસાદ તો હજી આવે. હવે તડકાનું હોઈ જવું છે ઘડીક, પાંચ એકાદ કલાક હોય પછી જવું ક્યાં કરે. ત્યારે કઈ જવાનું હોય આપણે ટ્યુશનમાં. અને જો વરસાદ આવે છે, છતાં જોઈએ છે હવે કેટલેક ધીરે. અત્યારે જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. આપણી આપણી ગાડી જો, જો આ છે આપણું ટ્યુશન. હવે જઈએ ફટાફટ અંદર. તો ગાઈસ અત્યારે આપણે આવી જઈએ આપણા મોટા બ્લોગર. આને પૂછ્યું
હું મોટો વ્લોગર.
તને કોણ કહીશ પણ આના કારણ વિના કંઈક પેન્ટમાં. અરે જો જો આમના પેન્ટમાં અત્યારે કઈ જાય છે આપણે, કોને ખબર છે કઈ ભાઈ ખાંડ બાજુ એમ. હા ઉભો રે, કાંઈક રાયડું નાખે છે પાછળ. ચાલ તો ફટાફટ ઉભા રહ્યા છે, કાંઈક ફોટો બોટો પાડવા. વાય વાય ઉભા હે. નહીં નહીં, ગેલાસ કરવા હોય ઓલા કરણને. નાક બાગ નીકળવા લાગે છે. હાલ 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 હાલ, ક્યાં છે ક્યાં છે?
એ હમણાં બેઠા હતા.
હા ભાળી ગયો.
અને હા, કેવડો મોટો હતો એ જાડો હતો.
ઓહો હો,
ના ના,
વિડીયો લેવા શરૂ કર્યો ને એવો વયો ગયો.
ઓહો.
મેં તો બગીચે.
અત્યારે ક્યાં જવાનું છે? બગીચે જવું. પણ તું એટલો બધો હરખા શું કામ, મને એ ખબર ન. એનું હરખા એનું હરખાવાનું રીઝન પાછું અમારી પાસે છે. ગાઈસ અત્યારે મેં જોટી લીધો, એની પાસે આઈફોન એમ ન મળે. એના ફોટા બોટા પાડવા આપણે એની એની અનામત આપણી પાસે છે. હેલો, એમ થોડા રવા મળતો તો મરાદ.
ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન નથી તો હું લગ્ન કોની હારે કરી?
હા,
તો લગ્ન કોની સાથે કરી?
નવું લેવું. હરી ફરીને આવી જાવ આપણે ભાઈ, આમ ગોળ રાઉન્ડ મારીને. ત્યાં બીજે જવાનો વિચાર તો ન, ડેમ પાસે જવાનું હતું ને આપણે મળી જતા હસ્તી આપણી. Where you go brother?
યા, આ જો આપણા શોરૂમ છે,
હા હા હા
રાજુલામાં છે, એ આપણું જ છે.
હા
આપણે પીવાનું થતું જ નથી, આપણે કઈ લેવાનું છે નહીં, કેમ કે અમારે ખોટમાં જાય. કારણ કે આપણે અત્યારે આપણે ક્યાં જઈએ છીએ?
દુબઈ.
દુબઈ. ઓકે, ના દુબઈ, એ મુંબઈ કહેવાય.
આ બસ વાળાને થોડું કહી દે તો બારીમાંથી થૂકે નહીં આમ જરાક. એકચ્યુઅલી
મારી માથે ન થોકવું, સ્વચ્છ રાખો. આપણે બધું થોકવાનું નહીં.
અત્યારે અહીંયા થાય ફોટોશૂટ અને આમ જો
હાલે રૂપિયો
દઈ દે.
હાલે.
આમ ફોટોશૂટ થાય. જો જો આ ચશ્મા પહેરીને ઊભો ક્યારનો પણ વારો જ ન થવા દેતો.
તો હું એના આગળ ચશ્મા પડી જતા એનો જીવ ન્યા ન્યા હતો કોટિયાનો.
કોઢિયાના ઈ તને કયા ઈ તને કયા એંગલ થી ઈ
અરે આવા હાલો હશે ભાઈ મામા, મામા હશે.
ચપ્પલ લઈ ગયો તો ફોટા પાડવા અમારે.
ચપ્પલ તો જો,
આમ જોતા આમ જોતા આને શું કેવું મારે?
ચપ્પલ ને એટલે બધી થાય.
હા, તું તો હારું કપડે બદલે આમ છો.
હમણાં હું આનું ટી-શર્ટ
દી દેખાડો હમણાં તને. આલે દેડ થઈ ગઈ તો ફોટો પાડો, ફોટો પાડો. દેડ થઈ ગઈ, દેડ થઈ ગઈ,
એક જ ફોટો બસ. પછી હું નહીં કહું ફોટો, પછી
જો દેડ થઈ ગઈ.
તો વાતો વાતોમાં પોગી જતા આપણે અહીંયા પફ ખાવા. અમારો તો ઓર્ડર આવી ગયો. આને આને નથી ખવડાવવા દે, ખાવા દેવાનું. બેઠો રહે આનો માનો ફોટા નો પાડવા દીધા ને તે. ભાઈ અત્યારે હું આવી ગયો છું આપણા યશભાઈ હારે. તો આપણે જઈએ એની હારે, કંઈક એના પગમાં મચકોળ બચકોળ જેવું થઈ ગયું હોય છે તો કંઈક જઈએ એની હારે. એને પગમાં થઈ ગઈ મચકોળ, એટલે જઈએ આપણે ક્યાંક આપણા રાજુલાના ફેમસ એવા ગોબરભાઈ ત્યાં. જો આ છે ગોબરભાઈનું ઘર, આવડું મકાન છે. ગમે એ તમારા પગમાં મચકોળ બચકોળ થઈ હોય તો અહીંયા થઈ જાય.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
ખડી ગયો હોય ને પછી તમે મોઢાનો ફોટો લ્યો ને તો.
હાલો ભાઈ પાછા, કાંઈ પગમાં મચકોળ બચકોળ જેવું છે નહીં, ખાલી કાંઈક ટેબલ બેબલથી પડાઈ ગયું હોય છે એટલે, બાકી તો જસ્ટ કાંઈ છે નહીં. બાકી ભાઈને રાઈડ પડાઈ દીધી હો. આપણને મળી જાય આપણે યુવરાજભાઈ, બે યુવરાજભાઈ, આ યુવરાજભાઈ ને આ યુવરાજભાઈ. પણ જીપ બીપ લઈને આવ્યા, કઈ બાજુ જાઓ તો આપણે બે જઈએ આ જીપમાં. હા હાલો ભાઈ, તો હાલો આપણે બે જઈએ જીપમાં આપણે યુવરાજભાઈ હારે, અને અત્યારે જઈએ આપણે એમની હારે ગામમાં. ના ના પણ આ જીપમાં પહેલી વાર બેવાનો મોકો મળ્યો આપણે યુવરાજભાઈ.
હવે અહીંયા લોકોનું લેવાનું છે આપણે પબ્લિક રિએક્શન.
मेरा नाम है बुल्ला, रखता हूँ खुला।
તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે રાજ પીયુસી સેન્ટરમાં, જે આપણા સુરતભાઈનું જ છે. તો જઈએ આપણે ઉપર ઘડીક જઈએ. પેલા તો આ ગાડી કંઈક આવી રીતની લાગતી. તો જીપેથી આવી જાય છે હવે ઘરે. તો બસ આજના બ્લોગ માટે એટલું જ તે. મળીએ એક જલ્દી નવા બ્લોગમાં, ત્યાર માટે બાય બાય.